અમરેલી જિલ્લાના સુરગપુરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. 1.5 વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ અમરેલીના સુરગપુરા ગામમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા પરપ્રાંતીય પરિવારની 1.5 વર્ષની બાળકી રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ છે, જેની જાણ થતાં અમરેલી ફાયર અને 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. બાળકી બોરમાં 45થી 50 ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન છે. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અમરેલી જિલ્લાના સુરગપુરા ગામે બોરવેલમાં પડેલી બાળકી આરોહી આખરે જીવન સાથે લડાઈ હારી ગઈ. 17 કલાક સુધી આરોહીને બોરવેલમાંથી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. બોરવેલમાં પડી જતા આરોહીનું મોત નીપજ્યું છે. આખરે આરોહીના મૃતદેહને બોરમાંથી બહાર કઢાયો. તબીબોએ આરોહીની તપાસ બાદ આરોહીને મૃત જાહેર કરી છે. અહેવાલ રસિક વેગડા.